જય માતાજી દોસ્તો, જો આજે હું બનાવવા જઈ રહી છું વઘારેલી ખીચડી. તો મારી પાસે જેટલા વેજીટેબલ્સ અવેલેબલ હતા એટલા મેં સરસ રીતે ચોપ કરી લીધા છે અને બધું રેડી કરીને રાખ્યું છે. તો ચાલો, પેન પણ મેં રેડી કરીને રાખ્યું છે, પ્રેશર કુકર પણ મેં ચડાવી જ દીધું હતું પહેલેથી જ. હવે હું સ્ટાર્ટ કરું છું ખીચડી વઘારવાની. તો તમે બધા જુઓ, તમને સરસ લાગે તો તમે પણ ટ્રાય કરજો. આ તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે પહેલાં આપણે તેલમાં જીરું એડ કરીશું, જે આખું જીરું છે, બરાબર? આખું જીરું એડ કરી પછી એમાં થોડી હિંગ હિંગ એડ કરી પછી એમાં કરી લીવ્સ નાખીશું થોડા. ઓકે, આ રીતે જો વઘાર સરસ રીતે બેસી જાય પછી એમાં ચોપ કરેલા જે વેજીટેબલ્સ છે. હવે વઘાર સરસ રીતે બેસી ગયો છે, એટલે પહેલાં હું એની અંદર ડુંગળી એડ કરીશ. ડુંગળી નાખી દીધી છે અંદર. પછી સરસ રીતે ડુંગળી બ્રાઉનિશ થઈ જાય થોડી. એના પછી અંદર બટેટા એડ કરું છું. હવે પાણી અહીંયા સરસ રીતે ગરમ થઈ ગયું છે, ઉકળી ગયું છે, એટલે હવે એમાં એડ કરીશું જે પહેલેથી ધોઈ અને રેડી રાખેલી છે ખીચડી. સરસ રીતે હલાવી દઈશું. પછી અંદર ઝીણી સમારેલી ધાણા ભાજી એડ કરીશું. અને હવે આપણે તો ચાલો, હવે આપણી ખીચડી થઈ ગઈ છે બનીને રેડી. આની કન્સિસ્ટન્સી થોડી ઢીલી હોય તો જ સરસ લાગે જમવામાં. એકદમ સરસ રીતે પકાવી લીધી છે. હવે આને ઠંડી ઠંડી મસાલા છાશ સાથે સર્વ કરીશું. હવે આપણે ખીચડી જમવા માટે સરસ રીતે સર્વ કરી લીધી છે, સાથે રાયતા, મરચાં અને મસાલા છાશ છે. તો હવે આને જમી અને ટેસ્ટનો આનંદ લઈશું.